વારાહી સોસાયટીના રહેણાંકી મકાનમાં રેડ કરી ભરતનગર પોલીસે વિદેશી દારૂની બોટલો બરામદ કરી. ભરતનગર પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે વારાહી સોસાયટીમાં રહેતા રાકેશભાઈ રાજુભાઈ વાઘેલા તેના રહેણાંકી મકાનમાં વિદેશી દારૂ રાખી વેચાણ કરી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે રેડ કરી રહેણાંકમાંથી વિદેશી દારૂની 18 બોટલ બરામદ કરી હતી. જ્યારે આ રેડ દરમિયાન આરોપી રાકેશભાઈ વાઘેલા મળી આવ્યા ન હતા, જેના અનુસંધાને પોલીસે ગુનો નોંધી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
ના, ત્યારે રાજપૂત સર હતા.
તમારો સ્ટાફ કેટલો, વનરાજભાઈ?
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં 38 ઠરાવો મંજૂર કરવામાં આવ્યા છે અને વિકાસલક્ષી કામોને વધારે ગતિ મળે, ભાવનગર દિવસે દાડે વિકાસની ગતિઓમાં હરણફાળ ભરે એના માટે તેની 7 કરોડ 16 લાખથી વધારે વિકાસના કામોની મંજૂરી આપી છે. પરામર્શો આપ્યા છે, પરામર્શોને બહાલી પણ આપવામાં આવી છે અને વિશેષ રૂપમાં અધ્યક્ષસ્થાનેથી કાર્યપાલકશ્રી, વોટર વર્કર્સના કાર્યપાલકશ્રીને 6 મહિના માટે એની વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા હોય તો 6 મહિના માટે રાખવા માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલવામાં આવી છે. સાથે સાથે 2013ની અંદર વાહન જે ટેક્સ કર જે આપણે ઉઘરાવડાવતા હતા એ 2013થી જે અમલવારી કરતા હતા એને રિવાઇઝ કરીને કમિશનરશ્રીની દરખાસ્ત મુજબ અમલવારી ન થાય અને એમાં થોડું કમિટીના સભ્યો અને કમિટી સાથે ચર્ચા કરી અને જે વાહન કર હતો એમાં દાખલા તરીકે ટકો હતો ત્યાં કમિશનરશ્રીની દરખાસ્ત 2 ટકાની હતી, પણ કમિટીને ધ્યાનમાં રાખીને જ્યાં ટકો હતો ત્યાં 1.5 ટકો કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે. ઇલેક્ટ્રિક વાહનને વધારે પ્રોત્સાહન મળી રહે એના માટે થઈને 2025-26ના વર્ષની અંદર, એટલે કે પ્રથમ વર્ષમાં 66% જે કર થતો હતો એ 66% રાહત આપવામાં આવી છે અને પછીના વર્ષે 33% રાહત આપવામાં આવી છે. આવી રીતે અનેક આયામો સાથે ભાવનગર મહાનગરપાલિકાની આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર ચર્ચાઓ કરવામાં આવી છે. જરૂરી <clears throat> તમામ વિભાગના વડાઓને સૂચનાઓ આપવામાં આવી છે. ટેકનોલોજીને ટેકનો ક્રિએટિવ મહાનગરપાલિકા બને એના માટે તેની કોમ્પ્યુટર વિભાગમાં અલગ અલગ એપ બનાવવાની વાત છે, તો એ એના માટેનું પણ આગળ આગામી દિવસોમાં કામ થવાનું છે. અને ભાવનગર એક વધારે ગુજરાતના અન્ય સિટીઓની સાથે સરખામણી થઈ શકે આ પ્રકારનું કામ હાથ ધરવામાં આવ્યું છે.